દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં શ્રી નારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા બીએપીએસ વરિષ્ઠ સંત પૂજય રાજેશ્વર સ્વામીના હસ્તે ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં નારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પધાર્યા હતા જેમાં સાધુ બ્રહ્માજીવનદાસ સ્વામી કોઠારી સ્વામી ગોધરા મંદિર સાધુ વેદપ્રિયદાસ સ્વામી સાધુ સંત દર્શનદાસ સ્વામી તથા સંસદ મંડળ તોયની ક્ષેત્ર ભક્તો હાજર રહ્યા હતા અને દાહોદ જિલ્લાના સંસદ જસવંતસિંહ ભાભોર લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર તથા વણચારા કરણબાબા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા વૈદિક મહાપૂજા પ્રતિષ્ઠા વિધિ સભા કરવામાં આવી હતી જેમાં પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના કરકમળો વડે પૂજાયેલી ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા અક્ષર બ્રહ્મા ગુણાતીતાનંદ સ્વામીની મનમોહક મૂર્તિઓ તથા શ્રી ગુરુ પરંપરા રાધા કૃષ્ણ ભગવાન શ્રી સીતારામ ભગવાન શ્રી હનુમાનજી શ્રી ગણપતિજીની મૂર્તિઓ વેદોક્ત પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં આગેવાનો ગ્રામજનો ભાઈઓ બહેનો પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાંસદ જસવંતસિંહ ભાભોર ધાર્મિક પ્રવચન આપ્યું હતું અને સંતોનું ધાર્મિક પ્રવચન વાણીનો લાભ લીધો હતો અને જન સાહસ પત્રકાર સંઘ મિત્રો દ્વારા દીપકભાઈ પરમારને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યું હતું ઢાડી સન્માન કરવામાં આવ્યું હતું ત્યાર ભોજન પ્રસાદ બાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને પીપળિયા ગામનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું પરમપૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે વિશ્વભરની અંદર બારસો વધારે મંદિરનું નિર્માણ કરી અને હિન્દુ સનાતન સંસ્કૃતિ શિવનાથ પૂરી દુનિયાની અંદર કર્યો એ જ શૃંખલાની અંદર આજે ગોધરા નીચે આવતા કોઈની વિસ્તાર ક્ષેત્રના પીપળિયા ગામની અંદર સુંદર બીએ બે સમય મંદિર છે એમાં સુંદર પ્રતિષ્ઠા વિધિ સવારે સંપન્ન થયું સન્માન સમારોહમાં આજથી આ મંદિર સમગ્ર ગામ લોકો માટે કોઈ પણ રાજ્યના વેખભાવ મળશે વિશ્વાસ દ્રઢ થશે સમાજને નવી લઈ જવાની ઊર્જા એ આ મંદિર દ્વારા પ્રાપ્ત થશે એવું સુંદર મંદિર આજે આપણે બજારના કામને તૈયાર થયું છે એ આજે સમાજ માટે ખુલ્લું એ છે સ્વામિનારાયણ ભગવાનની જાય મારું નામ છે પરોશ્રી અમરસિંહ અહેરા હું બીએમપીએસ સ્વામિનારાયણ સંસ્થાનો હરિભક્ત છું રેટાર પીએસઆઈ છું આ મંદિર એટલા માટે ખાસ તો જરૂરી છે કે અત્યારની આપણી જે ભાવિ પેઢી નાનેથી લઈ અને મોટા સુધીના વ્યસન દુસંગોનું ગરકાવ થઈ ગઈ છે એમાં ત્યાં મંદિર સંત શાસ્ત્ર અને મંદિર આ ત્રણ વસ્તુ જરૂરી છે આપણા હિન્દુ સંસ્કૃતિ સમાજની અંદર પુરસંગ બધા વધી ગયા છે એ ભગવાનના મંદિરની મૂર્તિ સ્થાપિત હતી ત્યાં આવવાથી એનો સદભાવ સારો થાય અને વ્યસન પુરસંગોથી મુક્ત થાય અને લોકો સુખ શાંતિનો માર્ગ મેળવે એ આ આપણે એટલે મૂર્તિ પ્રતિષ્ઠા કરી અને આ પીપળિયા ગામમાં એવું મંદિર અમારે જામોદ્રણી ક્ષેત્રનું જામોદરા મંદિર પણ બીએપીએસ સંસ્થાનું છે એને આજે તેરી વર્ષ થાય છે અને બીજું મંદિર આપણે આ પીપળિયા ગામે આજે મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે જેવા પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને મહાન સ્વામી મહારાજના સાનિધ્યથી એવા હજારો લાખો હરિભક્તો જે એક એના વ્યસન દુસંતમાંથી મુક્ત જે બહુ દારૂ ધુગાર ને એવી ડ્રગ્સની પ્રવૃત્તિઓ જોડાયેલા હોય ને તેમાંથી એકવાર ભગવાનની મૂર્તિના દર્શન કરે આવા સંતોના પવિત્ર સંતના દર્શન કરે ને ત્યાંથી એને એ દુસંત મૂકી દેવાનો વિચાર આવે છે એવા પવિત્ર સંતોના સાનિધ્યમાં આજે અમારા પેપડિયા ગામે મૂર્તિ પૃથ્વી થઈ છે અને આજુબાજુના લોકો ત્યાં દર્શન કરવા આવશે અને ભગવાન સ્વામિનારાયણ સાક્ષાત જે કોઈ આપણી મનોકામનાઓ જે કંઈ વ્યસન દુષણ કુસંગમાંથી મૂકવાની પ્રાર્થના કરશે એની એ પ્રાર્થના ભગવાન સાક્ષાત સ્વીકારી અને દૂર કરે છે દુઃખ દર્દ પીડા કષ્ટ પણ દૂર કરે છે ને સુખ શાંતિનો મેળવે છે ને એવો અમને બધા હરિભક્તોને અનુભવ પણ ઘણા વર્ષોથી થયેલો છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્યસ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો